સુરતના લિંબાયતની સ્કૂલમાં ખાડીના પાણી ઘૂસ્યા છે. શ્રીમતી એમપી લીલિયાવાળા વિદ્યાભવનમાં ખાડીના પાણીનું સામ્રાજ્ય અત્યારે જોવા મળી રહ્યું છે. ખાડીના પાણીએ શાળામાં ચો તરફ અત્યારે જમાવડો જમાવ્યો છે, જેના કારણે હાલ વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત છે. ખાડીના પાણીના કારણે છેલ્લા ત્રણ દિવસથી શાળા પણ બંધ રાખવાની ફરજ પડી છે. તો સુરતમાં વરસેલા વરસાદને કારણે શાળાઓમાં ઘૂસ્યા છે પાણી.
ખાડીપુરના કારણે સુરત શહેરમાં જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા છે, તેમાં સ્કૂલો પણ બાકાત રહી નથી. તસવીરો સીધી જોઈ શકો છો. સુરતના ખાડી કિનારે વસેલી આ એમપી લીલિયાવાડા સ્કૂલ છે. લિંબાયત ઝોન વિસ્તારની અંદર આ શાળા આવેલી છે, ત્યારે આખે આખી સ્કૂલ છે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે. જે પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી ખાડી પૂરે અત્યારે હાલ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોને અસરગ્રસ્ત કર્યા છે, ત્યારે બાળકોના શિક્ષણને પણ અસરગ્રસ્ત કર્યા છે. ખાડીનું પાણી છે એ સીધું અત્યારે સ્કૂલમાં પ્રવેશી ચૂક્યું છે, જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી બાળકોને રજા આપવામાં આવી છે.